રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામમાં અજ્ઞાત જંતુ કરડવાથી વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ત્યારે આરોગ્ય તંત્ર હજુ સુધી આ બીમારીને ડામવા માટે નિષ્ફળ ગયું હોય તેમ જોવા મળી રહ્યું છે. ધોરાજીના પાટણવાવ ગામમાં અજ્ઞાત રહસ્ય જંતુ કરડવાના બનાવો બન્યા બાદ બે દર્દીઓના મોત થયા બાદ હવાઈ ત્રીજું મોત નીપજ્યું છે. ધોરાજીના પાટણવાવ ગામમાં અજ્ઞાત રહસ્ય જંતુ કરડી જવાથી ઘણા દર્દીઓને પગમાં સોજો ચડવા, ફોલ્લા પડી જવા, રસી થઈ જવાથી દર્દીઓને અસહ્ય દુખાવો થવો અને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા હતા. આ ઘટનાની જાણ થતાં જ આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું હતું અને રસીના સેમ્પલ લઈને દવાઓ આપી અને આ બીમારી આગળ ન વધે તેવા પ્રયત્નો કર્યા હતા. છતાં તે બાદ પણ આરોગ્ય વિભાગ હજુ અજ્ઞાત રહસ્ય જંતુ કરડવાની ઘટનાને રોકી શક્યા નથી. પાટણવાવ ગામમાં અજ્ઞાત જંતુ કરડી જતા મોત પણ થયાના બનાવો બન્યા હતા. આ જ રીતે જામકંડોરણા તાલુકાના ધોરીધાર ગામમાં પણ અજ્ઞાત જંતુ કરડવાના બનાવ જોવા મળેલ અને આરોગ્ય વિભાગ પણ દોડતું થયું હતું. જામકંડોરણા તાલુકાના ધોરીધાર હોય કે ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ, આ અજ્ઞાત જંતુ કરડવાના બનાવમાં આરોગ્ય વિભાગ કોઈ પણ યોગ્ય કે કારણ જાણી શક્યું નથી. ત્યાં પાટણવાવ ગામમાં રહેતા જીવરાજભાઈ માવજીભાઈ ભીમાણી ઉંમર વર્ષ 83ને થોડા દિવસો અગાઉ અજ્ઞાત જંતુ કરડી ગયેલ હતું. પાટણવાવથી ઉપલેટા અને રાજકોટ આમ ત્રણ ગામમાં હોસ્પિટલમાં દાખલ કરાયા અને સારવાર કરાવી રહ્યા હતા અને હવે 83 વર્ષીય જીવરાજભાઈ માવજીભાઈ ભીમાણીનું મોત થયું હતું, જેને પગલે પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ હતી.
તમારું નામ?
મારું નામ દિલીપભાઈ જીવરાજભાઈ ભીમાણી.
દાદાનું નામ?
જીવરાજભાઈ.
શું થયું હતું દાદાને?
દાદાને જીવડું કરવાથી.
કેટલા સમય પહેલા?
હું 2.25 મહિનાથી.
કેવી તકલીફ પડે છે?
તકલીફ તો બહુ પડે.
એટલે શું થાય એમાં?
એમાં દુખાવો બહુ અતિશય થતો, ચાંદા પડી જતા મોટા મોટા પગમાં, પગમાં સોજો આવી જાય મોટો, અને દુખાવો તો બહુ અતિશય થતો.
સારવાર માટે ક્યાં લઈ ગયા હતા?
સારવાર માટે સિવિલ રાજકોટ, પહેલા પ્રાઇવેટમાં લઈ ગયા હતા, ત્યાંથી ઉપલેટા સિવિલમાં ઓપરેશન કરાવ્યું, પછી ત્યારબાદ રાજકોટ સિવિલમાં એડમિટ થયા.
કેટલો સમય થયો હતો?
સમય 2.25 મહિના જેવું થઈ ગયું. હા, સિવિલમાં તો અમે 17-18 દિવસ રહ્યા રાજકોટ સિવિલમાં.
દાદાને અત્યારે કેવું છે?
અત્યારે તો હવે બસ દેહાંત થઈ ગયું આજના રોજ.
હા.
તમારું નામ દાદા?
હા, પ્રવીણભાઈ મોહનભાઈ મોરડિયા. મારી બાજુ.
શું થયું હતું દાદા?
હા. હા, દાદા, હે દાદા જીવરાજભાઈ ભીમાણી, બરોબર.
દાદાનું નામ શું છે? કેટલા સમય થયા? દાદાનું નામ શું છે? શું તકલીફ હતી? તો પણ હવે અહીંયા આવું તો થાય.
પછી છે એને ઉપલેટા આ જીવડો કરડવાથી ઉપલેટા દાખલ કર્યા.
કોઈ આવે નહીં, કોઈ આવશે તો મોકલાવી દે.
હું ઉપલેટા દાખલ કર્યા એટલે એમાં કાંઈ થોડોક ફેર ન પડ્યો. પછી પાછા લઈ ગયા તો ત્યાં કાંઈ ઉપલેટા સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા તો ત્યાં કાંઈ એમાંય ફેર ન પડ્યો. તે પછી અહીંયા આવ્યા તો આ ઉપર એ લોકોને બધાને જાણ થઈ, ખબર પડી રાજકોટવાળાઓને બધાને. તો એ લોકો છે એ અહીંયા ગાડી લઈને એની 108 લઈને ડૉક્ટરો અને ગાંધીનગરથી આ લોકો બધા આવ્યા હતા અને બધા જોઈ ગયા અને એની રીતે એ લઈ ગયા ત્યાં. હું અને ત્યાં 20 દિવસ બાપાને, જીવરાજ બાપાને રાખ્યા.
અત્યારે શું પોઝિશન છે?
હે, અટાણે જીવરાજ બાપાનું ઉદયન ક્રિયા ચાલે છે.
કેટલી ઉંમર હશે?
હા, બાપાની ઉંમર છે 85 વર્ષની.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.